થ્રેસર જોઈ રહ્યા છો, વેચવાનું છે વિપુલભાઈને ટોટલ જવાબદારી સાથે ને વ્યાજબી ભાવે. આખું ન્યૂ કન્ડિશનમાં ઓરિજિનલ થ્રેસર છે, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું થ્રેસર, કિસાન કંપનીનું. થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. કિસાન કંપનીનું આ થ્રેસર વિપુલભાઈને વેચવાનું છે. થ્રેસરના મોડલની વાત કરું તો 2022ના મોડલનું આ થ્રેસર છે અને સાવ ઓછું ચાલેલું છે, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં. થ્રેસરની અંદર ક્યાંય પણ સડો નથી અને તમે જોઈ શકો છો ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર છે, કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી, ટોટલ જવાબદારી. થ્રેસર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિક વિપુલભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને થ્રેસર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો વિપુલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે, માંડવી સિવાય બધી વસ્તુ નીકળી જશે આ થ્રેસરની અંદર. ટોટલ વસ્તુ ચોખ્ખી, જારી અને સારણા જે સાથે આવે છે તે ટોટલ વસ્તુ આપી જ દેવાની છે થ્રેસરની સાથે, ટોટલ જવાબદારી. કિંમત 2,80,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ અને જૂનવદર ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો વિપુલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. વિપુલભાઈના 6351 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.